Visnagar ખાતે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીનો સાતમો પદવીદાન સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે વિવિધ વિદ્યાશાખાઓમાં ડિપ્લોમા, સ્નાતક, અનુસ્નાતક અને પીએચડી સહિતમાં ઉત્તીર્ણ થયેલા 1804 વિદ્યાર્થીઓને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પદવી એનાયત કરવામાં આવી હતી, જેમાં 33 સુવર્ણચંદ્રક પણ એનાયત કરાયા હતા. સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ પ્રકાશભાઈ પટેલે જણાવ્યું હતું કે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીએ ખૂબ જ ટૂંકા ગાળામાં વિશાળ વટવૃક્ષ બન્યું છે. આ યુનિવર્સિટીમાં 14 અલગ અલગ પ્રકારના ડિપાર્ટમેન્ટ છે. નૂતન મેડિકલ હોસ્પિટલને આધુનિક મશીનથી સજ્જ છે, જે આરોગ્યની સારી સુવિધા આપી રહી છે. સમગ્ર ગુજરાતમાં વ્હીલચેર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન પણ આ યુનિવર્સિટી દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના પ્રોવોસ્ટ ડોક્ટર પીએમ ઉદાણીએ સ્વાગત પ્રવચન કરી યુનિવર્સિટીની કાર્યશૈલી વિશે વિગતવાર જાણકારી આપી હતી.
સાંકળચંદ પટેલ યુનિવર્સિટી દ્વારા આજે સાતમા પદવીદાન સમારંભનું આયોજન કરવામાં આવેલ છે. આજના કાર્યક્રમની અંદર મુખ્ય મહેમાન તરીકે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અમદાવાદના પ્રમુખ શ્રી આરપી પટેલ ઉપસ્થિત રહ્યા છે અને ગેસ્ટ ઓફ ઓનર તરીકે મહેસાણાના ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ અને વેલ્સપન ગ્રુપ અને એસોચેમના ચેરમેન શ્રી ચિંતનભાઈ ઠાકર ઉપસ્થિત રહ્યા છે. આજના આ સમારંભની અંદર 1804 વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી છે. તેમાંથી 28 વિદ્યાર્થીઓને પીએચડી અને 28 વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલથી આજે નવાજિત કરવામાં આવ્યા છે. આજના દિવસે ડિગ્રી પ્રાપ્ત કરનાર તમામ વિદ્યાર્થીઓને હું ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ પાઠવું છું. તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે હું કામના કરું છું અને સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના અમારા પ્રોવોસ્ટ, રજિસ્ટ્રાર, ડીન્સ, ફેકલ્ટી મેમ્બર્સને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન વ્યક્ત કરું છું કે તેમના અથાગ પ્રયત્નથી આજે છેલ્લા 8 વર્ષની અંદર યુનિવર્સિટી એ ગુજરાતની એક નામાંકિત યુનિવર્સિટી બની છે. ઉત્તર ગુજરાતની આ યુનિવર્સિટીએ સમગ્ર ગુજરાતની અંદર મેડિકલ, પેરામેડિકલ અને ટેકનિકલ એજ્યુકેશન આપતી આ એકમાત્ર યુનિવર્સિટી હોવાનું આપણે સૌને ગૌરવ છે. ચાલુ વર્ષે ઉત્તર ગુજરાતની અંદર સૌ પ્રથમવાર મેડિકલ કોલેજની અંદર પીજી પ્રોગ્રામ પણ આ યુનિવર્સિટી દ્વારા શરૂ કરવામાં આવ્યા છે. તે બદલ હું યુનિવર્સિટીના મેડિકલ ફેકલ્ટીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અમારા શુભચિંતકો અને અમારા ફેકલ્ટી મેમ્બર્સ, વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓના વાલીઓને પણ આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છા અને શુભકામનાઓ પાઠવું છું. જે વિદ્યાર્થીઓએ આજે ડિગ્રી એનાયત કરી, ડિગ્રી મેળવેલી છે, એવા વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે હું શુભકામનાઓ અને ભગવાનને પ્રાર્થના કરું છું કે તેમનું ભવિષ્ય ખૂબ ઉજ્જવળ બની રહે. અત્યારે આપણે આયુર્વેદ કોલેજ એ ભારત દેશની અંદર આઠમા રેન્કે આવી છે. ડેન્ટલ કોલેજ લગભગ 23મા રેન્કે છે અને મેડિકલ કોલેજ 28મા રેન્કે ભારત દેશની અંદર છે. હું આ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ તરીકે ખૂબ જ ગૌરવાન્વિત છું અને સાથે સાથે આ જવાબદારી અમને જે મળી છે એ જવાબદારી એ યુનિવર્સિટીના ભવિષ્યની માટે ખૂબ જ મોટી છે. યુનિવર્સિટી એ દિવસભર રાત દિવસ એ સારું કામ કરી અને ભારત દેશની અંદર એક નામાંકિત યુનિવર્સિટી બનાવવા માટેનો અભિગમ સાથે સાંકળચંદ દાદાએ શરૂ કરેલી આ સંસ્થાને વટવૃક્ષ જ્યારે બની છે ત્યારે ખૂબ જ પ્રગતિ થાય અને આ પ્રગતિની અંદર ભારત સરકાર અને ગુજરાત સરકારના તમામ ઓફિશિયલ્સ અને અગ્રણીઓએ અમને મદદ કરેલી છે. યુનિવર્સિટીએ છેલ્લા 8 વર્ષની અંદર અલગ અલગ વિદ્યાશાખાઓ શરૂ કરી અને ગુજરાતની એક નામાંકિત યુનિવર્સિટી તરીકે જ્યારે કાર્યરત છે ત્યારે અમને આ સાથે ગૌરવ અને જવાબદારી બંનેની ખૂબ મોટી જવાબદારી મળેલી છે. હું અમારા ઓફિશિયલ્સને પણ અભિનંદન આપું છું, અમારા શુભચિંતકોને પણ અભિનંદન આપું છું કે તેમના સહયોગથી આજે યુનિવર્સિટી એ ખૂબ પ્રગતિના પંથે કામ કરી રહી છે.
આ પ્રસંગે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડોક્ટર પરિમલ ત્રિવેદી, નૂતન સર્વવિદ્યાલય કેળવણી મંડળના શ્રી ચંદ્રકાંતભાઈ પટેલ, આઈએમએના ડોક્ટર અનિલ નાયક, અગ્રણી શ્રી દુષ્યંતભાઈ પટેલ, યુનિવર્સિટીના ડીન, સંસ્થાના ટ્રસ્ટીઓ, આમંત્રિત મહેમાનો સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.